નમસ્કાર. તો મિત્રો, તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું, તો માહિતી છે તે છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ આપણે આજે ચાંદીની બજાર કેવી રહી તે વિશેની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ સો રૂપિયા, આઠ ગ્રામ ચાંદી આઠસો રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર રૂપિયા, સો ગ્રામ ચાંદી દસ હજાર રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં છેલ્લા ચાર દિવસથી કોઈ પણ પ્રકારની મુવમેન્ટ જોવા મળી રહી નથી અને પ્રતિ કિલોએ આજે પણ બજારમાં કોઈ વધારો ઘટાડો જોવા મળી રહ્યો નથી, ભાવ એકંદરે સ્થિર રહ્યા છે. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામ સોનું આજે નવ હજાર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે બોતેર હજાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ આજે નેવું હજાર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ફરી એકવાર ચાર હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર આઠસો ને અઢાર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે ઇઠોતેર હજાર પાંચસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર એકસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનું નવ લાખ એક્યાસી હજાર આઠસો રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ચાર હજાર નવસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામ સોનું સાત હજાર ત્રણસો ચોસઠ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર નવસો ને બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર છસો ને ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનું સાત લાખ છત્રીસ હજાર ચારસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે બજારમાં ત્રણ હજાર સાતસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, ગઈકાલે બજારમાં ઘટાડા બાદ આજે બજારમાં ફરીથી વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો. મુખ્યત્વે અત્યારે જે વૈશ્વિક પરિબળો છે તે સીધી રીતે માર્કેટને અસર કરતા જોવા મળતા હોય છે, જેમાં અત્યારે કોરોનાનો નવો વેરિયન્ટ છે તે ભારત સહિત દેશ સહિત વિદેશના અનેક જે દેશો છે તેમાં પણ અત્યારે કોરોનાની લહેર ધીમે ધીમે આગળ વધતી નજરે પડી રહી છે અને આની સીધી અસર પણ માર્કેટ ઉપર જોવા મળતી હોય છે, અર્થતંત્ર ઉપર પણ ચોક્કસપણે જોવા મળતી હોય છે. તો મિત્રો, અત્યારે રશિયા યુક્રેન યુદ્ધ અને ખાસ કરીને ગાઝા ઇઝરાયલ વચ્ચેનો જે માહોલ છે તે પણ તંગ બનેલો જોવા મળી રહ્યો છે. તો આ તમામ પરિબળોની અસરથી સતત ક્યારેક મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે, ક્યારેક સતત બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારની ઉથલપાથલ જોવા મળી રહી છે. પરંતુ જ્યારે અમુક અનિશ્ચિતતાઓ પેદા થતી હોય છે એ સમયગાળા દરમિયાન સોનાની બજારમાં ચોક્કસપણે ઉછાળો જોવા મળતો હોય છે અને એક સેફ હેવન તરીકે જે રોકાણકારો હોય છે તે સોના તરફ આકર્ષાતા હોય છે, જેને પરિણામે સોનાની બજારમાં ઉછાળો જોવા મળતો હોય છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો પંચ્યાસી રૂપિયા બાર પૈસાના નજીક ડોલર સામે પંચ્યાસી રૂપિયા અને બત્રીસ પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય આજે જોવા મળી રહ્યું છે. આભાર.